આપ જાણો છો કે વડોદરા મહાનગરપાલિકામાં હાલમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સઘન સફાઈ ઝુંબેશ અને સાથે સાથે અવેરનેસની પણ કામગીરી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકાના સમગ્ર વિસ્તારમાં ડોર ટુ ડોરની અસરકારક કામગીરી કરવામાં આવે છે. તેમ છતાં કેટલાક ઇસમો જાહેરમાં કચરો નાખીને જે ગેરકાયદેસરનું કૃત્ય કરે છે તેની સામે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સખત પગલાં ભરવામાં આવી રહ્યા છે. એવા ઈસમો પકડાય તો તેની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે અને આવા ઈસમો ઘણીવાર રાત્રિના સમયે વગેરે નાખી જતા હોય છે, તો તે અમારા સીસીટીવી કેમેરાના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમને માહિતી મળે છે, તો તેના વ્હીકલના નંબર પરથી એડ્રેસ મેળવીને અમે તેના ઘરે ઈ મેમો મોકલીએ છીએ અને આવા લોકોને અમે દંડ કરીએ છીએ. અને આવા લોકો છુપી રીતે પણ કચરો નાખશે તો પણ કોર્પોરેશન દ્વારા પકડી લેવામાં આવશે અને તેના દંડની કાર્યવાહી કરવામાં આવશે. માટે તમામ નાગરિકોને અમારી નમ્ર અપીલ છે કે કચરો કચરાપેટીમાં નાખો, જાહેરમાં કચરો નાખશો નહીં અને વડોદરા શહેરને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થશો એવી મારી નમ્ર અપીલ છે.
વડોદરા મહાનગરપાલિકા અપીલ તો કરે છે, લોકો નહીં સુધરે એટલે હવે તમે નવતર પ્રયોગ બી હાથ ધર્યો છે, એ નવતર પ્રયોગ શું છે?
ચોક્કસથી જે અમારે સીસીટીવી કેમેરા જે મૂકેલા છે એમાં પણ અમારે હજુ હજુ વધારે અમે મૂકીશું અને તેમ છતાં જો નહીં સાંભળે તો તેના જે વધારે રિપીટેડલી ગુનો કરશે તેની સામે દંડની રકમ પણ બહુ જમણી કરવામાં આવશે. જરૂર પડશે તો એવી દુકાનો, કેબિનો વગેરે સીલ પણ કરવામાં આવશે, એવી કડક કાર્યવાહી કરવામાં આવશે.
આ બિગ સ્ક્રીન વાળો મામલો શું છે? જે સ્ક્રીન પર મુકાય છે ફોટા, એ શું મામલો છે?
એટલે કેટલાક ઈસમો જે કચરો જાહેરમાં કચરો નાખશે તો તેવા કચરાને અમે એલઈડી સ્ક્રીન પર બતાવીશું કે આવા અમે એવું એ લોકોને ખુલ્લા પાડવા માંગીએ છીએ કે આવા ઈસમો પણ કચરો નાખતા હશે તો નાખશે નહીં, અમારી નમ્ર અપીલ છે અને આવા લોકોને ખુલ્લો પાડીને એમને કચરો નહીં નાખવા દેવા માટે અમે અપીલ કરી રહ્યા છે.
એવું કહી શકાય ગુજરાતમાં સૌથી પહેલી પહેલ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરાઈ રહી છે?
ચોક્કસથી વડોદરા મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તમામને જો ડોર ટુ ડોરમાં કચરો નહીં નાખશે તો કડકમાં કડક પગલાં ભરવામાં આવશે, પેનલ્ટી કરવામાં આવશે, દંડ કરવામાં આવશે, સીલ કરવામાં આવશે અને એ લોકોનું નામ પણ જાહેર જગ્યા પર લગાડીને તેમને કંટ્રોલ કરવાની કોશિશ કરવામાં આવશે.
કેટલો દંડ હોય છે સાહેબ?
આમાં અમે લોકો જે કચરો નાખે ને અમે પાંચસો રૂપિયા પેનલ્ટી કરીએ છીએ અને રિપીટેડલી ગુનો કરશે તો પાંચસોથી હજારથી પાંચ હજાર, દસ હજાર જે ગુનાનો કચરો નાખ્યો છે એના પ્રમાણમાં પેનલ્ટી કરવામાં આવે છે.
રહેઠાણ વિસ્તારમાં જે કચરો નાખવામાં આવે છે એ લોકોને શું દંડ હોય છે?
ચોક્કસથી એ લોકોને સામાન્ય રીતે આપણે સો રૂપિયા દંડ કરીએ છીએ, પરંતુ વારંવાર જે ગુનો કરતા હોય એ લોકોને પાંચસોથી હજાર રૂપિયા સુધીની પણ પેનલ્ટી કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.
ખાસ કરીને લોકોની જ્યારે આવા કચરા પોકેટ જે છે આપણા લોકેશનો, જ્યાં જ્યાં અલગ અલગ જગ્યાએ લોકો કચરો નાખી જાય છે, ત્યાં પકડાતા લોકોની એક માત્ર દલીલ એવી હોય છે કે ભાઈ, અમારે ત્યાં ડોર ટુ ડોરની ગાડી નથી આવતી, એના કારણે અમારી પાસે કોઈ વિકલ્પ નથી કે અહીંયા કચરો નાખવા સિવાય. તો એવા સંજોગોમાં આપણે શું કાર્યવાહી કરી છે?
ચોક્કસથી આવા લોકોની જે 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 અરજદારો આવી રજૂઆત કરતા હોય છે તેનું નામ સરનામું મેળવીને ત્યાં ગાડી મોકલવામાં આવે છે અને કોર્પોરેશન દ્વારા અમે નામ, મોબાઈલ નંબરવાળી એમને ચિઠ્ઠી આપીએ છીએ અને કંઈ ગાડી ના આવે તો આ નંબર પર કોલ કરો એ પણ જણાવવામાં આવે છે. આમ અમારી ડોર ટુ ડોરની ઇમ્પ્રૂ અમારી પેનલ્ટીની પ્રક્રિયાની સાથે સાથે ડોર ટુ ડોરની ઇમ્પ્રુવમેન્ટ કરવાની પણ અમારે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અચ્છા, જે લોકો એવું કહે છે હમ નહીં સુધરેંગે, એના સામે શું કાર્યવાહી થશે?
ચોક્કસથી એના અમે કોર્પોરેશનની જે દંડની કાર્યવાહી કરવામાં જરૂર પડે સીલ પણ કરવામાં આવશે, જરૂર રહે કોર્ટ કેસ પણ કરવામાં આવશે એવું કહી શકાય.
નાગરિકો માટે તમને દંડની વ્યવસ્થા કરી છે, નાગરિકોના ફોટા આપણે એલસીડી સ્ક્રીન પર મૂકવાની વાત કરી છે, પણ સૌથી વધુ વડોદરા શહેરમાં જે ખાણીપીણીની લારીઓ છે કે ત્યાં એ લોકો રાત્રે ખાણીપીણીની લારીઓ આવે છે, પછી ત્યાં જ એઠવાડ નાખીને, કચરો નાખીને લોકો જતા રહેતા હોય છે અને ભૂતકાળમાં આવા કેટલાક વેપારીઓને આપણે પકડ્યા પણ છે.
હમ હમ હમ
તો આવા લોકો સામે આપણે શું કાર્યવાહી કરીશું? ખાસ.
ચોક્કસથી આપણે જે જાહેરમાં પકડાશે તો પ્રાથમિક રીતે એમની પાસે દંડની કાર્યવાહી કરવામાં આવશે અને તેમ છતાં દંડની કાર્યવાહી કરવા છતાં પણ લોકો નહીં સુધરે તો તેવી લારી ગલ્લા જપ્ત કરવા પણ કરવામાં આવશે. આરોગ્ય પરવાનો હશે તો પણ રદ કરવામાં આવશે અને લારી ગલ્લા હશે તો એને ઉઠાવીને જમા કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.